હેલો મિત્રો, આપણે જે કચ્છ સ્પેશિયલ ભરતી ધોરણ 1થી 5 માટે અત્યારે ચાલી રહી છે, બરાબર? એમાં આજની તારીખ 28-08-2025ના રોજ કેટલી ખાલી જગ્યા રહી, બરાબર, એના માટેની વિગતો અહીંયા આપેલી છે આપણે, બરાબર? બાકી રહેતી ખાલી જગ્યાઓ છે, જેમાં કેટેગરી ઓપનની કેટેગરી છે, બરાબર, એમાં હજુ પણ 1132 જગ્યા ધોરણ 1થી 5માં ખાલી રહેલી છે, બરાબર? અને એસસી કેટેગરીની 26 જેટલી જગ્યાઓ હજુ પણ બાકી રહેલી છે. એસટી કેટેગરીમાં 195 જેટલી જગ્યાઓ ખાલી રહેલી છે. જ્યારે ઓબીસીની બધી જ સીટો સંપૂર્ણપણે ભરાઈ ગયેલી છે, બરાબર? તે લગભગ 26 તારીખે બધી જ સીટો કમ્પ્લીટ થઈ ગઈ હતી, એટલે ઓબીસીના ઉમેદવારો હવે પોતાની કેટેગરીનો ઉપયોગ કરી શકશે નહીં. અને ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારોને માટે 236 જેટલી હજી ખાલી જગ્યા રહેલી છે, બરાબર? આમ જોવા જઈએ તો ટોટલ હજી 1589 જેટલી હજી ખાલી જગ્યા બાકી રહેલી છે, બરાબર? આ છે આપણે સ્પેશિયલ કચ્છ ભરતી છે એક ધોરણ 1થી 5 માટે, બરાબર? આ એના માટે જ છે. જો તમને આપણા વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.